ઘટના બની હતી, કોની હત્યા કરવામાં આવી, શું કારણ સામે આવ્યું છે?
આજે રાત્રે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ છે, એ એપાર્ટમેન્ટના ગેટ આગળ 12:15 વાગ્યાની આસપાસ આ કામના જે ફરિયાદી છે પ્રિયેશ કુમાર પૂનમચંદ બચેટા અને એમના બનેવી, એ બે ત્રણ જણા સાથે ત્યાં હતા. એ વખતે આ કામનો જે આરોપી છે જયસિંહ સોલંકી, એ એમને ગાળો બોલવા લાગેલો જેમ ફાવે તેમ. તો એને ગાળો બોલવાની ના પાડતા એણે છરી લઈને આવેલો અને બૂમાબૂમ થતાં એના જે કુટુંબીજનો છે, અન્ય માણસો પણ આવી ગયેલા અને છરી મારી અને એણે આ કામના જે મરણ જનાર છે વિજય ઉર્ફે વિશાલ દેવેન્દ્રકુમાર શ્રીમાળી, એને છાતીના ભાગે એક ઘા મારતા એનું મરણ નિપજેલ છે. અને તેમજ અન્ય બે વિનોદ સોલંકી અને પ્રિયેશ કુમાર વછેટા જે ફરિયાદી છે, એ બંને પણ ઈજાઓ થયેલી છે. અને આ કામે ફરિયાદ લઈ અને આગળની તપાસ ચાલુ છે. આ કામના જે પાંચ આરોપી છે એ પાંચેય આરોપીઓને રાઉન્ડ અપ કરી લીધેલા છે અને અટક કરવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ખાસ તો છરી મારી હતી, ફક્ત ગાળ બોલવા બાબતે કે કોઈ અદાવત ચાલતી હતી એ લોકોની?
નહીં, હાલ પૂરતું ગાળો બોલવા માટે, ગાળો બોલવાની ના પાડતા એણે છરી મારી.
અચ્છા સાહેબ, કેટલા આરોપી છે? પાંચ?
કુલ પાંચ આરોપી છે. એમાં બીજા આરોપીની પાસે લાકડી અને પાઇપને એવા હથિયાર લઈને આવી ગયેલા હતા.
સાહેબ, પાંચેય આરોપી જે છે એ લોકોએ જે હુમલો કર્યો, પણ રાત્રે પછી પોલીસની પેટ્રોલિંગમાં ત્યાં હતી, આવ્યા પીસીઆર વાન, એમાં કંઈક એવો વીડિયો વાયરલ થયો છે, ઊંઘતા ઝડપાયા છે, તો એ શું છે? એ વિડીયોને લઈને કશું કાર્યવાહી થશે?
એ અમે તપાસ કરીશું, એ જે કંઈ હશે.
બેકગ્રાઉન્ડ કઈ સાહેબ આરોપી?